નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમના કારણે ચોમાસું સક્રિય થઈ ગયું છે. જોકે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે આવનારા 24 કલાક અને આગામી દિવસો દરમિયાન રાજ્યમાં કેવો વરસાદ વરસશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ બે બે લો પ્રેશર ઉદ્ભવવાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં તારીખો સાથે કયા કયા વિસ્તારોમાં કેવો ભારે વરસાદ વરસશે તેની માહિતી પણ આપવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું હવે શરૂ થવામાં છે અને વરસાદ ધીમે ધીમે વધતો જશે. તેમણે ખાસ કરીને 18થી લઈને 24 જૂન દરમિયાન ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત ગુજરાતના રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં બે લો પ્રેશર સિસ્ટમ બનવાની પણ શક્યતા છે, જેમાં પ્રથમ લો પ્રેશર 18મી જૂને બનશે અને ત્યારબાદ બીજી સિસ્ટમ 22મી જૂને બનવાની સંભાવના છે. જોકે આ લો પ્રેશર સિસ્ટમની સીધી અસર ગુજરાતના હવામાન પર પણ પડશે અને તેને કારણે રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ વરસશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ લો પ્રેશર સિસ્ટમની અસર હેઠળ 26થી લઈને 30 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. જોકે તેમણે એક મહત્ત્વની નોંધ પણ લીધી હતી કે જો આ અરસામાં પૂર્વ ભારતમાં અત્યંત ભારે વરસાદ થાય તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું પણ રહી શકે છે. જોકે અંબાલાલ પટેલ દ્વારા તારીખ 15થી લઈને 20 જૂનમાં પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેની જાણકારી આપવામાં આવી છે. જોકે સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ તેમજ ઓરેન્જ એલર્ટ પણ હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. 21 તારીખ સુધી રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેને લઈને પણ હવામાન ખાતા દ્વારા માહિતી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને 15, 16 અને 17 તારીખમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સાથે જ ભારે પવન ફૂંકાવાને લઈને પણ જાણકારી આપવામાં આવી છે.
આવનારા 24 કલાકની વાત કરીએ તો 24 કલાક દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે કચ્છના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જેમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 16 તારીખની વાત કરીએ તો 16 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છ તેમજ સૌરાષ્ટ્ર આ તમામે તમામ વિસ્તારોના તમામ જિલ્લામાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. એટલે કે સાર્વત્રિક વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. જેમાં 16 તારીખે ખાસ કરીને અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો મોરબી, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાય. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાય છે. જોકે 17 તારીખે ખાસ કરીને ભાવનગરના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે 18 તારીખની વાત કરીએ તો 18 તારીખે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યના તમામે તમામ જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે 18 તારીખે ખાસ કરીને કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 19 તારીખની વાત કરીએ તો 19 તારીખે રાજ્યમાં વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે.
જેમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ એ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાય છે. તો કચ્છ તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ કોઈક સ્થળે વરસી શકે. જોકે 19 તારીખે ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. 20 તારીખે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો તો તે મુજબ 20 તારીખે દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાય છે. તો કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. જેમાં 20 તારીખે ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે 21 તારીખે એનાથી પણ રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે. 21 તારીખે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો સૌરાષ્ટ્રના જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાય, જ્યારે કચ્છમાં છૂટાછવાયા કોઈક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાય છે. જોકે 21 તારીખે ખાસ કરીને નવસારી અને વલસાડ આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ હવામાન ખાતા દ્વારા ખાસ કરીને 18 તારીખ સુધી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાય છે. જોકે 19, 20 અને 21માં રાજ્યમાં વરસાદનું જોર થોડું ઓછું થઈ શકે છે. જોકે આ જે દિવસો છે એ આગામી 7 દિવસ દરમિયાન ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસવાની આગાહી કરાય છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ જાણકારી મળી શકે.